આ કાર્યક્રમના અધ્યક્ષસ્થાને નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમની સાથે લોકસભાના સાંસદ માનની શ્રી ભરતભાઈ સુતરિયા પણ ઉપસ્થિત હતા ભરતભાઈ સુતરિયાને અમારી માગણી હતી એ મુજબ આજરોજ એમણે વેકરિયાપરા ગામમાં કોમ્યુનિટી હોલ બનાવવા માટે પચીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપી છે એ ઉપરાંત અમારા ધારીના ધારાસભ્ય જયુભાઈ ઠાકડિયા જેમણે આમ તો વિકાસનું બીજું નામ કહી શકાય ધારીને અણધારી સફળતા અપાવી છે એવા જયુભાઈ કાકડીયા પણ ઉપસ્થિત હતા તેમના પણ સ્વાગત સન્માનનો કાર્યક્રમ હતો નવનિયુક્ત જિલ્લા ભાજપાના પ્રમુખ અતુલભાઈ કાનાણી પણ ઉપસ્થિત હતા તાલુકા ભાજપાના પ્રમુખ પ્રમુખ મૃગેશભાઈ કોટડીયા પણ હતા સૌ પદાધિકારીઓ પણ હતા જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી એ કે શેખ સાહેબ પણ હતા ગાંધીનગરથી નાયબ નિયામક શ્રી નિલેશભાઈ બગડા સાહેબ પણ હતા આ કાર્યક્રમને ખૂબ સંપન્ન બનાવવા માટે અમારે અહીંયા જિલ્લાના જે ન્યાય સમિતિના ચેરમેન છે કરશનભાઈ ચૌહાણ અને તાલુકા ન્યાય સમિતિના ચેરમેન ચતુરભાઈ સરવી અને અમારી જે ટીમ છે માનનીય શ્રી હેમંતભાઈ ખેતરિયા સાગરભાઈ દાફડા સુરેશભાઈ બોરીચા મધુભાઈ મકવાણા સહિતની આખી ટીમે રાત દિવસ મહેનત કરી અને જિલ્લા કક્ષાનો ભવ્યાથી ભવ્ય કાર્યક્રમ સમગ્ર રાજ્યની નજર અમરેલી જિલ્લા પર પડે એ ટાઈપનો કાર્યક્રમ આજરોજ સંપન્ન થયો છે આજરોજ આ કાર્યક્રમની પ્રસ્થાન સ્ટેચ્યુએથી લઈ અને ધારીના રાજમાર્ગો પરથી પસાર થઈ અને દામણીના દામણી સ્કૂલના સભાખંડમાં કાર્યક્રમ હતો કાર્યક્રમને અંતે ભોજન વ્યવસ્થા પણ રાખવામાં આવી છે આ કાર્યક્રમમાં સમાજના ટોપ ટેન શ્રેષ્ઠીઓને સિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવેલા તાલુકાભરના જે તેજસ્વી તારલાઓ હતા એને પણ સન્માનિત કરવામાં આવ્યા માતાઓ બહેનોને પણ સન્માનિત કરવામાં આવ્યા અને એકંદરે ખૂબ સરસ મજાનો કાર્યક્રમ આજરોજ અમે સંપન્ન કર્યો છે સાહેબનો એકસો ચોત્રીસ જન્મ દિવસની જે ઉજવણી હતી એ જિલ્લા કક્ષા આખા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ધારીમાં રાખવામાં આવ્યો હતો ત્યારે અલગ અલગ ગામોથી તમામ સમાજના આગેવાનો અને અમારા અહીંના ધારાસભ્ય જવીભાઈ કાકડિયા કૌશિકભાઈ વેકરિયા મુખ્ય દંડક તેમજ અમારા ન્યાય સમિતિના ચેરમેન અને તાલુકાના ન્યાય સમિતિના ચેરમેન અમારા સંગઠનના પ્રમુખ અતુલભાઈ તમામે અહીંયા હાજરી આપી અને આ કાર્યક્રમને બિરદાવવો તે બદલ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું મારી પાસે માગણી આવી કે અમારે દલિત સમાજને કોઈ અહીંયા વાડી જેવું નથી તો મેં હોલ બનાવવા માટે અહીંયા પચીસ લાખની જાહેરાત કરી છે અને જરૂરિયાત છે સમાજને આજે એક વાડી સુંદર જેવી મળે કેમ કે બીજે કાંઈ વાડી રાખવા જાય તો બહુ ભાડા થાય છે તો સમાજ માટે પણ એવું કાંઈ સાધન હોવું જોઈએ કાંઈ પ્રસંગ પાત કરવા હોય તે માટે મેં ગ્રાન્ટની જાહેરાત છે સરકારી મુકામે જિલ્લા કક્ષાની ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે આ કાર્યક્રમની અંદર લોકલાડીલા સાંસદ આદરણી ભરતભાઈ સુતરિયા આદરણીય દેવીભાઈ કાકડીયા આદણી અતુલભાઈ કાનાણી તેમજ સમગ્ર જિલ્લાની ટીમ અનુસુજાતિ મોરચાના અમારા આગેવાન ભાઈ શ્રી સંદીપભાઈ ભાઈ શ્રી મુકેશભાઈ ભાઈ શ્રી ફર્ષલભાઈ ભાઈ શ્રી શાંતિલાલ સમગ્ર ટીમ હાજર હતી અને સમગ્ર લોકોને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠું સાથોસાથ આજે એક સુંદર કાર્યક્રમનું પણ આયોજન થયું અને એની સાથે વેકરિયાપરાની અંદર સમાજની વાડી બનાવવા માટેનું એક નવું પણ આયોજન કરવામાં આવ્યું છે એક નવતર પ્રયોગ અને એની અંદર આપણા લોકલ આ સાંસદ આયોજન ભરતભાઈ દ્વારા પચીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ પણ જાહેર કરવામાં આવી છે એટલે એક સમાજની સુંદર વાડીનું આયોજન થશે સાથોસાથ એક શિક્ષણ ફંડ દ્વારા સમાજના વિદ્યાર્થીઓનું ઘડતર થઈ શકે એ પ્રકારે સમાજ માટે શિક્ષણ ફંડનું પણ આયોજન કરવામાં આવ્યું છે સુંદર રીતે બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે સમગ્ર ટીમને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવી છે